નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે મહીસાગર જિલ્લામાંથી. પત્ની અને પ્રેમીએ મળી કરી પતિની હત્યા. લુણાવાડા તાલુકાના ખારોલ ગામની છે ઘટના. પ્રેમી અને તેની સાથે નોકરી કરતા મિત્રોની મદદ લઈ પ્રેમિકાના પતિની કરી હત્યા. હત્યા બાદ લાશ ગામની સીમમાં આવેલ તળાવમાં ફેંકી દેવામાં આવી. જિલ્લા પોલીસ દ્વારા લાશનું પીએમ કરતા હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. જિલ્લા પોલીસ દ્વારા પ્રેમિકા સહિત ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.